Rajkot જિલ્લાના vichiya તાલુકાના થોરાડિયા ગામે થોડાક દિવસ પહેલા કોળી સમાજના લોકો દ્વારા જે પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું તે મામલાના સંદર્ભમાં સાઠથી વધુ કોળી સમાજના લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને તેમની સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો પણ નોંધાયો હતો. જોકે આ મામલાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. જે કોળી સમાજના લોકો જેલમાં બંધ હતા તેમને આજે કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે. આ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ માંગ કરી છે કે જે કેસો કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા કોળી સમાજના લોકો ઉપર તે આવનારા દિવસોમાં પરત ખેંચવામાં આવે. પહેલાં શું સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલાની વાત છે, rajkot જિલ્લાના vichiya તાલુકાના થોરાડિયા ગામે ઘનશ્યામભાઈ રાજપરા નામના એક કોળી સમાજના વ્યક્તિની જાહેરમાં આરોપી ભૂમાફિયા દ્વારા હત્યા નિપજાવી દેવામાં આવી હતી. જે ઘટનાથી કોળી સમાજમાં ઘેરા પડઘા પડ્યા હતા. આરોપીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તે પ્રકારની માંગ સાથે કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં vichiya police station ખાતે ઉમટી પડ્યા હતા અને આ દરમિયાન પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું અને પોલીસ ઉપર પથ્થરમારાના મામલામાં ચોર્યાસીથી વધુ લોકો સામે પોલીસ સ્ટેશનમાં નામજોગ ફરિયાદ નોંધાઈ હતી અને સિત્તેરથી વધુ લોકોની પોલીસે ધરપકડ પણ કરી હતી અને આને જ લઈને રાજનીતિ પણ ગરમાઈ હતી. આ મામલાના સંદર્ભમાં કોળી સમાજના જે નેતાઓ સત્તા પક્ષમાં છે તેમના ઉપર સતત માછલા પણ ધોવાઈ રહ્યા હતા. ત્યારે આ બાબતે મહત્વના સમાચાર સામે આવ્યા છે. જે કોળી સમાજના લોકો જેલમાં બંધ હતા તેમને લઈને રાહતના સમાચાર મળ્યા છે. આજે કોર્ટ દ્વારા તેમને જામીન આપવામાં આવ્યા છે. સાથે જ કેટલીક શરતો કોર્ટે મૂકી છે, જેમાં જ્યાં સુધી આરોપીઓની ચાર્જશીટ નહીં થાય ત્યાં સુધી તેઓ ગુજરાત બહાર જઈ શકશે નહીં, તારીખ ઉપર તેમને હાજર થવાનું રહેશે તેવી અલગ અલગ શરતોના આધીન આ જામીન મળ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ પણ આ મામલે નિવેદન આપતા શું વાત કહી છે તે સાંભળી.
નમસ્કાર, હું raju karpada. હાલ જે સમાચાર મળ્યા છે ખૂબ ખુશીના સમાચાર છે કે જે vichiyaમાં પોલીસ ઘર્ષણમાં જે પણ કોળી સમાજ સહિત અન્ય સમાજના લોકો પર જે ગુનો દાખલ કરવામાં આવેલો, ગંભીર ગુના અંતર્ગત જે લોકો ગોંડલ જેલમાં હતા, બંધ હતા, આ લોકોની જે આજે જામીન અરજી હતી, સુનાવણી હતી, એમાં તમામ લોકોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. અને જે કાંઈ એમની શરતો છે, દર મહિનાની પહેલી તારીખે હાજરી પુરાવાની, ચાર્જશીટ બને ત્યાં સુધી ગુજરાત બહાર નહીં જવાનું, આ બધી શરતો પછીની વાત છે. પહેલાં જામીન જે મળી ગયા છે એના માટે એક ખુશીના સમાચાર મળ્યા છે અને આવનાર સમયમાં તમામ લોકો પર કેસ પરત ખેંચવામાં આવે આ માંગણીઓ સાથે આમ આદમી પાર્ટી જ્યાં પણ જરૂર લાગશે ત્યાં કાયદાકીય લડત લડશે. આ લડાઈમાં પીડિત પરિવારની સાથે અને જે ઘર્ષણમાં જે પરિવારના લોકો, નિર્દોષ લોકો જેલની અંદર હતા, આ તમામ લોકોની સાથે સહાનુભૂતિથી અને લાગણીથી જે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે અન્ય સમાજના અન્ય પાર્ટીઓના નેતાઓ જે જોડાયા, આ તમામનો હું આભાર માનું છું. સાથે જ ખાસ કરી અને આભાર આમ આદમી પાર્ટી લીગલ ટીમ એવા ગોપાલભાઈ ઇટાલિયા, જેને મફતમાં તમામ આરોપીઓને, તમામ જે નિર્દોષ લોકો છે એ લોકો માટે કેસ લડવાની જાહેરાત કરેલી. સાથે જ અમારા ભાઈ ત્યાં સ્થાનિક વલ્લભભાઈ રંગપરાની વાત હોય કે પછી જે પરસોત્તમભાઈ બોટાદથી જે વકીલોએ અહીંયા લીગલ રીતે જે કાંઈ મદદ કરવાની થતી એ મદદ પીડિત પરિવારને કરી છે. જે લોકો અંદર હતા એ લોકોને પણ લીગલ એડવાઇસ આપી છે, મદદ કરી છે. તો આ તમામ લોકોનો આ તકે આભાર માનીશું અને સાથે જ જે પણ મિત્રોએ આ જે લડાઈમાં સહભાગી બન્યા છે આ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખાસ કરી વલ્લભભાઈ હોય, ગોપાલભાઈ હોય કે પરસોત્તમભાઈ હોય, આ તમામની મહેનત ક્યાંક ને ક્યાંક રંગ લાવી છે, જેથી કરી અને પરિણામ સુધી પહોંચી શક્યા છીએ. તો આ લડાઈમાં જોડાયેલા તમામ લોકોનો ફરી ફરી વખત હું raju karpada હૃદયથી આભાર માનું છું. જી.
હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે કોળી સમાજના લોકોને ખોટી રીતે આરોપી બનાવવામાં આવ્યા હતા, નિર્દોષ લોકોને પણ જેલવાસ જવાનો વારો આવ્યો હતો, તે મામલામાં આજે કોર્ટે જામીન આપ્યા છે. ત્યારે તેમણે માંગ કરી છે કે આગામી સમયમાં જે આરોપીઓ છે તેમના પર જે કેસ કરવામાં આવ્યો છે તે કેસ સરકાર દ્વારા પરત લેવામાં આવે તેવી માંગ સાથે તેમણે પોતાનું નિવેદન આપ્યું છે. ત્યારે જોવાનું રહ્યું કે હાલ છેલ્લા થોડાક સમયથી ઘનશ્યામ રાજપરાની હત્યા મામલે જે રાજકારણ ગરમાયું છે અને જે એક બાદ એક ખુલાસાઓ સામે આવી રહ્યા છે અને આજે કોર્ટ દ્વારા આરોપીઓને જે જામીન આપ્યા છે તેને લઈને પણ હવે એક મહત્વના સમાચાર મનાઈ રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.